lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સોળ ચાર બે હજાર પચીસ બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ અને મંદિરમાં એક નારિયેલનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના વસ્ત્ર ધારણ કરવા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગણેશજીના મંદિર જઈ ને ભગવાનને બુંદીના લાડુનો ભોગ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ અને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણી પોતાની સાથે કામ કરતા સહકર્મીનું અપમાન કરવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજનું કામ આજે પૂરું કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે આપણે ખોટું વર્તન નહીં કરીએ. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડા લીલા મગ દાન કરવા જોઈએ અને થોડા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તળેલો તીખો ખોરાક ખાવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના વેપારમાં જે ઉઘરાણી બાકી છે એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભાણેજોની સેવા કરવી. શું નહીં કરવું? મિત્રો, ફાલતુ કામોમાં ધ્યાન નહીં આપતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ ને મા દુર્ગાને સુગંધિત ફૂલો ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર ધારણ કરવા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમય બગાડતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ, એને કંઈક દક્ષિણા આપવી જોઈએ અને જે લોકો આપી શકે ને એ લોકોએ લીલા કલરની સાડી અને લીલી બંગડી અવશ્ય આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગ્યને દોષ નહીં આપતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને મંદિરમાં એક શ્રીફળનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહેન બેટીઓને નારાજ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના કામ ધંધામાં ઈમાનદારી રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની તોડફોડ ઘરમાં કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા વિચારો મનમાં લાવવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.